શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોઈશું આમલકી એકાદશીની વ્રતકથા તથા વ્રતની વિધિ વિશે. આપને આ વિડીયો કેવો લાગે તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલી બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ. આમલકી અર્થાત આંબળા જેવી ગુણકારી આમલકી એકાદશી. ફાગણ સુદ એકાદશીને આમલકી એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. ભગવાન વિષ્ણુએ બ્રહ્માજીની સાથે જ આંબળાની ઉત્પત્તિ કરી હોવાથી આ એકાદશીએ આંબળાનું મહત્વ વિશેષ છે. વર્ષ દરમિયાન આવતી બધી જ તિથિઓમાં એકાદશીનું મહત્વ કંઈક વિશેષ જ છે. સ્વયં ભગવાન શ્રી હરિએ એકાદશીને પોતાની પ્રિય તિથિ ગણાવી છે. આથી શ્રદ્ધાળુઓ અને વિશેષ કરીને વિષ્ણુ ભક્તો આખા વર્ષની બધી જ એકાદશીઓને દિવસે શ્રદ્ધાપૂર્વક વ્રત ઉપવાસ કરતા હોય છે અને ઉત્તમ ફળની કામના કરતા હોય છે. આવી જ એક ઉત્તમ ફળ આપનારી એકાદશી એટલે ફાગણ માસના શુક્લ પક્ષમાં આવતી આમલકી એકાદશી. આ એકાદશીનું નામ જ સૂચવે છે તેમ તેના મહાત્મય સાથે આમલક્ય એટલે કે આંબળાનું મહત્વ સંકળાયેલું છે. આપણી સંસ્કૃતિમાં વૃક્ષો વનસ્પતિઓને પણ વંદનીય માની તેમની પૂજા કરવામાં આવે છે. પીપળા, વડ અને આંબાનો મહિમા બધા જાણે છે. એ જ રીતે આપણા શાસ્ત્રોમાં આંબળાને અત્યંત ગુણકારી અને પવિત્ર ગણવામાં આવ્યા છે. એવું કહેવાય છે કે જ્યારે સૃષ્ટિની રચના કરવા માટે ભગવાન વિષ્ણુએ બ્રહ્માજીને પોતાના નાભી કમળમાંથી ઉત્પન્ન કર્યા, તે જ દિવસે તેમણે આંબળાના વૃક્ષને પણ ઉત્પન્ન કર્યું હતું. તેથી એવું માનવામાં આવે છે કે આંબળાના વૃક્ષમાં શ્રી હરિ વિષ્ણુ અને લક્ષ્મીજી નિવાસ કરે છે અને આ એકાદશીના દિવસે તો તેઓ ખાસ આંબળાના વૃક્ષ પાસે ઉપસ્થિત હોય છે.
તેથી જ ફાગણના શુક્લ પક્ષમાં પુષ્ય નક્ષત્રમાં આવતી આ એકાદશીના વ્રતને પવિત્ર અને ઉત્તમ ગણવામાં આવ્યું છે. તો મિત્રો, હવે આપણે જોઈશું આ વ્રતની વ્રતવિધિ વિશે. જેમણે પણ આમલકી એકાદશીનું વ્રત કરવું હોય તેમણે સવારે સ્નાનાદિ નિત્ય કર્મથી પરવારી ભગવાન વિષ્ણુની મૂર્તિ સમક્ષ તલ, કુશ, મુદ્રા અને જળ હાથમાં લઈને આમલકી એકાદશીનું વ્રત કરવાનો સંકલ્પ કરવો અને સાથે વ્રત નિર્વિઘ્ને પૂર્ણ થાય એવી ભગવાન પાસે યાચના કરવી. સંકલ્પ લીધા પછી ષોડશોપચાર સહિત શ્રીહરિની પૂજા કરવી. ભગવાનના પૂજન બાદ પૂજા સામગ્રી વડે આંબળાના વૃક્ષની પૂજા કરવી. આ માટે સર્વપ્રથમ વૃક્ષની ચારેય તરફની ભૂમિ સાફ કરી ત્યાં ગાયના છાણનું લીપણ કરવું. વૃક્ષના મૂળ પાસે એક વેદી બનાવી ત્યાં કળશ સ્થાપિત કરવો. આ કળશમાં દેવતાઓ, તીર્થો તેમજ સાગરનું આહ્વાન કરવું. કળશમાં સુગંધી અને પાંચ રત્ન રાખવા. તેની ઉપર પાંચ પાન મૂકી તેના પર દીપ પ્રગટાવીને મૂકવો. કળશને ચંદનનો લેપ કરી સ્વચ્છ વસ્ત્ર પહેરાવવું. અંતે પ્રભુના છઠ્ઠા અવતાર પરશુરામ ભગવાનની મૂર્તિ સ્થાપિત કરવી અને વિધિવત પૂજા કરવી. રાતે કથા પારાયણ અને ભજન કીર્તન કરવું. બારસના દિવસે શક્ય હોય તો બ્રાહ્મણને ભોજન કરાવી દક્ષિણા સાથે કળશ અને ભગવાન પરશુરામની મૂર્તિ આપવી. ત્યારબાદ પારણા કરવા. આ એકાદશી કરવાથી ગૌદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. વળી વ્રત કરનારના પાપોનો નાશ થતાં વૈકુંઠમાં ભગવાનના વિષ્ણુની સમીપે સ્થાન મળે છે. યુધિષ્ઠિરે કહ્યું, શ્રી કૃષ્ણ, ફાગણ શુક્લ પક્ષની એકાદશીનું નામ અને મહાત્મય જણાવવાની કૃપા કરો.
ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, મહાભાગ ધર્મનંદન, સાંભળો, તમને આ સમયે એ પ્રસંગ સંભળાવું છું જેને રાજા માંધાતાના પૂછવાથી મહાત્મા વશિષ્ઠે કહ્યો હતો. ફાગણ શુક્લ પક્ષની એકાદશીનું નામ આમલકી છે. આનું પવિત્ર વ્રત વિષ્ણુલોકની પ્રાપ્તિ કરાવનારું છે. માંધાતાએ પૂછ્યું, દ્વિજશ્રેષ્ઠ, આ આમલકી ક્યારે ઉત્પન્ન થઈ તે મને જણાવો. વશિષ્ઠજીએ કહ્યું, મહાભાગ સાંભળો, પૃથ્વી પર આમલકીની ઉત્પત્તિ કઈ રીતે થઈ એ જણાવું છું. આમલકી મહાન વૃક્ષ છે જે સર્વ પાપોનો નાશ કરનારું છે. ભગવાન વિષ્ણુના થૂકવાથી તેમના મુખથી ચંદ્રમાના સમાન કાંતિમાન એક બિંદુ પ્રગટ થયું. તે બિંદુ પૃથ્વી પર પડ્યું. તેનાથી જ આંબળી એટલે કે આંબળાનું મહાન વૃક્ષ પેદા થયું. એ બધા જ વૃક્ષોનું આદિભૂત કહેવાય છે. એ જ સમયે સમસ્ત પ્રજાની સૃષ્ટિ કરવાને માટે ભગવાને બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા. તેમના જ દ્વારા આ પ્રજાઓની સૃષ્ટિ થઈ. દેવતા, દાનવ, ગંધર્વ, યક્ષ, રાક્ષસ, નાગ તથા નિર્મળ અંતઃકરણવાળા મહર્ષિઓને બ્રહ્માજીએ જન્મ આપ્યો. તેમનામાંથી દેવતા અને ઋષિ તે સ્થાન પર આવ્યા જ્યાં વિષ્ણુપ્રિયા આંબળીનું વૃક્ષ હતું. મહાભાગ, તેને જોઈને દેવતાઓને ઘણી નવાઈ લાગી. તેઓ એકબીજા પર દ્રષ્ટિપાત કરતા રહીને ઉત્કંઠાપૂર્વક તે વૃક્ષની તરફ જોવા લાગ્યા અને ઊભા ઊભા વિચારવા લાગ્યા કે પ્લક્ષ એટલે કે પીપળો વગેરે વૃક્ષ તો પૂર્વકલ્પની જ જેમ છે, જે બધે બધા આપણા પરિચિત છે, કિંતુ આ વૃક્ષને આપણે નથી જાણતા. તેઓને આ પ્રમાણે ચિંતા કરતા જોઈ આકાશવાણી થઈ, મહર્ષિઓ, આ સર્વશ્રેષ્ઠ આંબળીનું વૃક્ષ છે જે વિષ્ણુને પ્રિય છે.
આના સ્મરણ માત્રથી ગોદાનનું ફળ મળે છે. સ્પર્શ કરવાથી, આનાથી બમણું અને ફળ ખાવાથી ત્રણ ગણું પુણ્ય મળે છે. એટલા માટે સદા પ્રયત્નપૂર્વક આંબળીનું સેવન કરવું જોઈએ. આ બધા પાપોને હરનારું વૈષ્ણવ વૃક્ષ જણાવવામાં આવ્યું છે. આના મૂળમાં વિષ્ણુ, તેની ઉપર બ્રહ્મા, સ્કંદમાં પરમેશ્વર ભગવાન રુદ્ર, શાખાઓમાં મુનિ, ડાળીઓમાં દેવતા, પાંદડાઓમાં વસુ, ફૂલોમાં મરુદગણ તથા ફળોમાં સમસ્ત પ્રજાપતિ વાસ કરે છે. આંબળી સર્વદેવમયી જણાવવામાં આવી છે. તેથી વિષ્ણુ ભક્તોને માટે આ પરમ પૂજ્ય છે. ઋષિ બોલ્યા, અમે લોકો આપને શું સમજીએ? આપ કોણ છો? દેવતા છો કે કોઈ બીજા? અમને બરાબર જણાવશો. ત્યારે આકાશવાણી થઈ કે જેઓ સઘળા ભૂતોના કર્તા, સમસ્ત ભુવનોના સ્રષ્ટા છે, જેમણે વિદ્વાન પુરુષ પણ મુશ્કેલીથી જોવા પામે છે, એ જ સનાતન વિષ્ણુ હું છું. દેવાધિદેવ ભગવાન વિષ્ણુનું કથન સાંભળીને એ બ્રહ્મકુમાર મહર્ષિઓના નેત્ર આશ્ચર્યથી ચકિત થઈ ઉઠ્યા. તેમને ઘણો વિસ્મય થયો. તેઓ આદિ અંતરહિત ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. ઋષિ બોલ્યા, સઘળા ભૂતોના આત્મભૂત આત્મા તેમજ પરમાત્માને નમસ્કાર છે. પોતાના મહિમાથી કદી ચ્યુત ન થનારા અચ્યુતને નિત્ય પ્રણામ છે. અંતર્હિત પરમેશ્વરને વારંવાર પ્રણામ છે. દામોદર, કવિ અને યજ્ઞેશ્વરને નમસ્કાર છે. માયાપતિ, આપને પ્રણામ છે. આપ વિશ્વના સ્વામી છો. આપને નમસ્કાર છે. ઋષિઓની આ રીતે સ્તુતિ કરવાથી ભગવાન શ્રી હરિ સંતોષ પામ્યા અને બોલ્યા, મહર્ષિઓ, તમને કયું પ્રિય વરદાન આપું? ઋષિ બોલ્યા, ભગવાન, જો આપ સંતુષ્ટ છો તો અમારા લોકોના હિતને માટે કોઈ એવું વ્રત બતાવશો જે સ્વર્ગ અને મોક્ષરૂપી ફળ પ્રદાન કરનારું હોય.
શ્રી વિષ્ણુ બોલ્યા, મહર્ષિઓ, ફાગણ શુક્લ પક્ષની જો પુષ્ય નક્ષત્રથી યુક્ત દ્વાદશી હોય તો તે મહાન પુણ્ય દેનારી અને મોટા મોટા પાપોનો નાશ કરનારી હોય છે. દ્વિજવરો, તેમાં જે વિશેષ કર્તવ્ય છે તેને સાંભળો. આમલકી એકાદશીમાં આંબળીના વૃક્ષ પાસે જઈને ત્યાં રાત્રે જાગરણ કરવું જોઈએ. આનાથી મનુષ્ય બધા પાપોથી છૂટી જાય અને સહસ્ત્રા ગોદાનનું ફળ પ્રાપ્ત કરે છે. વિપ્રગણ, આ વ્રતોમાં ઉત્તમ વ્રત છે જેને મેં તમને લોકોને બતાવ્યું છે. ત્યારે ઋષિ બોલ્યા, ભગવાન, આ વ્રતની વિધિ બતાવશો? આ કેવી રીતે પૂર્ણ થાય છે? આના દેવતા, નમસ્કાર અને મંત્ર કયા બતાવવામાં આવ્યા છે? એ સમયે સ્નાન અને દાન કેવી રીતે કરવામાં આવે છે? તેના પૂજનની વિધિ કેવી છે તથા તેને માટે મંત્ર શું છે? આ બધી બાબતોનું યથાર્થ રૂપે વર્ણન કરશો. ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું, દ્વિજવરો, આ વ્રતની જે ઉત્તમ વિધિ છે તેને સાંભળો. એકાદશીએ સવારે દંતધાવન કરીને આ સંકલ્પ કરવો કે હે પુંડરીકાક્ષ, હે અચ્યુત, હું એકાદશીએ નિરાહાર રહીને બીજે દિવસે સવારે ભોજન કરીશ. આપ મને શરણમાં રાખો. આવો નિયમ લીધા પછી પતિત, ચોર, પાખંડી, દુરાચારી, મર્યાદા ભંગ કરનારા તથા ગુરુપત્નીગામી મનુષ્યો સાથે વાતચીત ન કરવી. પોતાના મનને વશમાં રાખીને નદીમાં, તળાવમાં, કૂવા પર અથવા ઘરમાં જ સ્નાન કરવું. સ્નાનના અગાઉ શરીરમાં માટી લગાડવી. માટી લગાડવાનો મંત્ર છે: અશ્વકાંતે રથક્રાંતે વિષ્ણુક્રાંતે વસુંધરે મૃતિકે હર્મે પાપમ જન્મકોટ્યામ સમર્જિતમ. અર્થાત વસુંધરે, તારા ઉપર ઘોડા તથા રથ ચાલ્યા છે અને તે ચાલ્યા કરે છે. ભગવાન વિષ્ણુએ પણ વામન અવતાર ધારણ કરીને અને પોતાના ચરણોથી માપી હતી. મૃતિકે, મેં કરોડો જન્મોમાં જે પાપ કર્યા છે, મારા તે બધા પાપોને હરી લે.
સ્નાનનો મંત્ર છે: ત્વં માતઃ સર્વભૂતાનાં જીવનમ તત્તુ રક્ષકમ સ્વેદોજ દ્વિજાતીનાં રસાનાં પતયે નમઃ. સ્નાતોહમ સર્વતીર્થેષુ હૃદય પ્રસન્નવણેષુ ચ નદીષુ દેવખાતેષુ ઇદં સ્નાનમ તુ મેવ ભવેત. અર્થાત જળની અધિદ્રાષ્ટી દેવી માત, તું સંપૂર્ણ ભૂતોને માટે જીવન છે. તે જ જીવન જે સ્વેદજ અને ઉદ્વિજ જાતિના જીવોનું પણ રક્ષક છે. તું રસોની સ્વામિની છે, તને નમસ્કાર છે. આજે હું સઘળા તીર્થો, કુંડો, ઝરણાઓ, નદીઓ અને દેવ સંબંધી સરોવરમાં સ્નાન કરી ચૂક્યો. મારું આ સ્નાન કહેલું બધા જ સ્નાનોનું ફળ દેનારું હો. વિદ્વાન પુરુષે પરશુરામની પ્રતિમા બનાવવી જોઈએ અને સ્નાન પછી ઘરે આવીને પૂજા અને હવન કરવા. આના પછી બધા પ્રકારની સામગ્રી લઈને આંબળીના વૃક્ષની પાસે જવું. ત્યાં વૃક્ષની ચારે બાજુની જમીન વાળી ઝૂડી લીપી ગૂપીને શુદ્ધ કરવી. શુદ્ધ કરેલી ભૂમિમાં મંત્ર પાઠપૂર્વક જળથી ભરેલા નવા કળશની સ્થાપના કરવી. કળશમાં પંચરત્ન અને દિવ્યગંધ વગેરે નાખવા. સફેદ ચંદનથી તેને અર્ચિત કરવો. કંઠમાં ફૂલની માળા પહેરાવવી. બધા પ્રકારના ધૂપની સુગંધ ફેલાવવી. સળગાવેલા દીવાઓની હાર સજાવીને રાખવી. તાત્પર્ય એ છે કે બધી બાજુએથી સુંદર તેમજ મનોહર દ્રશ્ય પ્રકાશિત કરવું. પૂજાને માટે નવી છત્રી, જોડા અને વસ્ત્ર પણ મંગાવીને રાખવા. કળશના ઉપર એક માત્ર એક પાત્ર રાખીને તેને દિવ્ય લાંજો એટલે કે ખીલોથી ભરી દેવું. પછી તેના ઉપર પરશુરામની સ્થાપના કરવી. વિશોકાય નમઃ કહીને તેમના ચરણોની, વિશ્વરૂપિણે નમઃથી બંને ઘૂંટણોની, ઉગ્રાય નમઃથી જાંગોની, દામોદરાય નમઃથી કટિભાગની, પદ્મનાભાય નમઃથી ઉદરની, શ્રી વત્સધારિણે નમઃથી વક્ષસ્થળની, ચક્રણીએ નમઃથી ડાબી બાજુની, ગદીને નમઃથી જમણી બાજુની, વૈકુંઠાય નમઃથી કંઠની, યજ્ઞમુખાય નમઃથી મુખની, વિશોકનિધેય નમઃથી નાસિકાની, વાસુદેવાય નમઃથી નેત્રોની, વામનાય નમઃથી લલાટની, સર્વાત્મને નમઃથી સઘળા અંગો તથા મસ્તકની પૂજા કરવી. આ બધા જ પૂજાના મંત્ર છે. ત્યાર પછી ભક્તિભાવવાળા ચિત્તથી શુદ્ધ ફળ દ્વારા દેવાધિદેવ પરશુરામજીને અર્ઘ્ય પ્રદાન કરવું. ત્યારબાદ ભક્તિભાવવાળા ચિત્તથી જાગરણ કરવું. નૃત્ય, સંગીત, વાદ્ય, ધાર્મિક ઉપાખ્યાન તથા વિષ્ણુ સંબંધી કથા વાર્તા વગેરે દ્વારા તે રાત પસાર કરવી. તેના પછી ભગવાન વિષ્ણુના નામ લઈને આંબળીના વૃક્ષની પરિક્રમા એકસો આઠ કે અઠ્ઠાવીસ વાર કરવી. પછી સવાર થવાથી શ્રીહરિની આરતી કરવી. બ્રાહ્મણની પૂજા કરીને ત્યાંની બધી સામગ્રી તેને આપી દેવી. પરશુરામજીનો કળશ, બે વસ્ત્ર, જોડા વગેરે બધી વસ્તુઓ દાન કરી દેવી અને આ ભાવના કરવી કે પરશુરામજીના સ્વરૂપમાં ભગવાન વિષ્ણુ મારા પર પ્રસન્ન થાવો. ત્યાર પછી આંબળીનો સ્પર્શ કરીને તેની પ્રદક્ષિણા કરવી અને સ્નાન કર્યા પછી વિધિપૂર્વક બ્રાહ્મણોને ભોજન કરાવવું. ત્યાર પછી કુટુંબીજનોને સાથે બેસીને પોતે પણ ભોજન કરવું. આમ કરવાથી જે પુણ્ય થાય છે તે બધું બતાવું છું, સાંભળો. તમામ તીર્થોના સેવનથી જે પુણ્ય મળે છે તથા બધા પ્રકારના દાનો દેવાથી જે ફળ મળે છે તે બધું ઉપયુક્ત વિધિના પાલનથી સુલભ થાય છે. સમસ્ત યજ્ઞો કરતાં પણ વધારે ફળ મળે છે, આમાં જરા પણ શંકા નથી. આ વ્રત બધા વ્રતોમાં ઉત્તમ છે, જેનું મેં તમને પૂરેપૂરું વર્ણન કર્યું છે. વશિષ્ઠજી કહે છે, મહારાજ, આટલું કહીને દેવેશ્વર ભગવાન વિષ્ણુ ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા. તે પછી પેલા સમસ્ત મહર્ષિઓએ કહેલા વ્રતનું પૂર્ણ રૂપે પાલન કર્યું. નૃપશ્રેષ્ઠ, આ જ રીતે તારે પણ આ વ્રતનું અનુષ્ઠાન કરવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, યુધિષ્ઠિર, આ દુર્ધર્ષ વ્રત મનુષ્યને બધા પાપોથી મુક્ત કરનારું છે. તો મિત્રો, આપને આ વિડિઓ કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. અને હા, કમેન્ટ બોક્સમાં ઓમ નમો નારાયણ લખવાનું ભૂલતા નહીં. ઓમ નમો નારાયણ.